Hello friends, how are you? બાળમિત્રો, C E T પરીક્ષાની અંદર સામાન્ય સહાયક એ અંગ્રેજીની અંદર કેવી રીતનો ઉપયોગ થાય છે તે આજે આપણે શીખવાનું છે. સૌથી પહેલાં કેન અને can not શું બતાવે છે? ક્ષમતા બતાવે છે, એની કરવાની શક્તિ એ દર્શાવે છે. દાખલા તરીકે મીના, પેલું વાક્ય જોઈએ, Meena can read English, એટલે કે મીના અંગ્રેજી વાંચી શકે છે, એની ક્ષમતા બતાવે છે. Sharad can run fast. શરદ શું કરી શકે છે? તો કે શરદ ઝડપી દોડી શકે છે. Bird can fly. પક્ષીઓ ઉડી શકે છે. આમ તેમની ક્ષમતા બતાવવા માટે સામાન્ય સહાયક ક્રિયાપદ તરીકે કેનનો ઉપયોગ થાય છે. એની ક્ષમતા ન બતાવી હોય ત્યારે, ક્ષમતા ન હોય ત્યારે can નોટનો ઉપયોગ કરીએ છીએ, એટલે કે અશક્તિનો અથવા અસમર્થતાનો ભાવ એ દર્શાવે છે. કેન એ ક્ષમતા બતાવે છે, કરી શકી, I can do, હું કરી શકીશ, પણ I can not તો હું કરી શકીશ નહીં, એવી અસમર્થતા બતાવે છે ત્યારે can not વપરાય છે. જો એ વાક્ય આપ્યું છે, Mohan can not speak Sanskrit. Mohan Sanskrit બોલી શકતો નથી. Can not. Amit can not sing. Amit ગાઈ શકતો નથી. એ એમની અસમર્થતા બતાવે છે. એવી જ રીતે Rachna can not come to school today. રચના આજે શાળાએ આવી શકશે નહીં. એ કેન અને can not હવે તમને બરાબર સમજાઈ ગયું હશે. કેન છે ક્ષમતા બતાવે છે અને can not એ અસમર્થતા, અશક્તિનો ભાવ બતાવે છે. હવે જોઈએ મે અને મે નોટ. તો મે શું બતાવે? એમ એ વાય, શક્યતા અને સંભાવના બતાવે છે, કરી શકે એવી સંભાવના બતાવે છે, કરી શકે એવી ક્ષમતા કેન બતાવે છે. તો જોઈએ વાક્ય, Kiran may go home early. કિરણ કદાચ વહેલી ઘરે જશે, શક્યતા છે, હજી પહોંચી નથી. It may rain today. આજે કદાચ વરસાદ આવશે. જ્યારે આવું કદાચ શક્યતા બતાવે ત્યારે મેનો ઉપયોગ કરવાનો છે. Our teacher may give a result. અમારા શિક્ષક કદાચ આજે પરિણામ આપશે, શક્યતા છે, હજી આપ્યું નથી. એવી જ રીતે શક્યતા ન બતાવતા હોય, એટલે કે શક્યતાની અંદર પણ અસમ સંભાવના નહીં બતાવતું ભાવ હોય તો તેને મે નોટ તરીકે આપણે ઉપયોગ કરી શકીએ છીએ. Darshan may not help you. દર્શન કદાચ તને મદદ નહીં કરે, નકારાત્મક ભાવ બતાવ્યો છે, જ્યારે આની અંદર હકારાત્મક ભાવ બતાવ્યો છે. Megha may not like this frock. મેઘાને કદાચ આ ફ્રોક નહીં ગમે, નકાર બતાવ્યો છે. We may not go to school today. અમે કદાચ આજે શાળાએ નહીં જઈએ, ત્યારે મે નોટનો ઉપયોગ થાય છે. ફરી એક વખત, કેન એટલે ક્ષમતા બતાવે છે, ક્ષમતા ન હોય, અસમર્થ હોય તો can not, સંભાવના બતાવે તો મે, અને સંભાવનાની અંદર નહીં નહીવત્તા નકારાત્મક બતાવે ત્યારે મે નોટનો ઉપયોગ કરવામાં આવે છે. હવે આવે છે મસ્ટ.
અને મસ્ટ not. ચલો એને સમજી લઈએ. કોઈ પણ કામ બંધન કરતા કે ફરજિયાત અથવા જરૂર કરશે એવો ભાવ, મસ્ટ કરી શકશે, ફરજિયાત પણ હોય ત્યારે મસ્ટનો ઉપયોગ થતો હોય છે. જોઈએ એક વાક્ય, We must our parents. તો જોઈએ તમે, આપણે આપણા માતા પિતાનું માનવું જોઈએ. We must obey our parents. માનવું જોઈએ, ફરજિયાત પણ છે, માનવું જ જોઈએ, એટલા માટે ત્યાં મસ્ટનો ઉપયોગ થયો છે. We must follow the rules. રસ્તા ઉપર નીકળ્યા છો તો તમારે એ રોડના રેગ્યુલેશન રૂલ્સ ફોલો કરવા જોઈએ. We must ફરજિયાત છે, કરવા જોઈએ, નહીં તો દંડ થાય. આપણે નિયમોનું પાલન કરવું જોઈએ. You must save water. તમારે પાણી બચાવવું જ જોઈએ. જુ ફરજિયાતપણું હોય ત્યારે મસ્ટનો ઉપયોગ કરવામાં આવે છે. હવે નકારાત્મકમાં જોઈએ, મસ્ટ not, ફરજિયાત નથી કરવાનું. કોઈ પણ કામ ફરજિયાતપણે જરૂરી નથી એવું બતાવવા માટે મસ્ટ નોટનો ઉપયોગ કરવામાં આવે છે. We must not cut tree. આપણે વૃક્ષો કાપવા ન જ જોઈએ, મસ્ટ છે. The must not harm the animals. પ્રાણીઓ તેઓએ પ્રાણીઓને ઈજા પહોંચાડવી ન જોઈએ. હાર્મ, તમારે ઈજા ન પહોંચાડવી જોઈએ, મસ્ટ છે. The children must not pluck flowers. વિદ્યાર્થીઓએ પુષ્પો એટલે ફૂલો તોડવા જોઈએ નહીં. એ ફરજિયાતનો ભાવ બતાવે છે એટલે મસ્ટ not આવે. ફરી વખત ત્રણે સમજીએ. કેન એક ક્ષમતા બતાવે છે, can not નકારાત્મક ક્ષમતા, ત્યાર પછી મે સંભાવના બતાવે છે, મે નોટ એમાં નોટ સાથેનો નકારાત્મક ભાવ આપણને જોવા મળે છે. મસ્ટ એટલે ફરજિયાત કરવું જોઈએ અને મસ્ટ not એટલે ફરજિયાતપણે ન કરવું જોઈએ. આ આપણે સહાયક ક્રિયાપદો ખાસ યાદ રાખવાના છે. ત્યાર પછી શુડ અને should not ક્યારે ઉપયોગ થાય છે? દાખલા તરીકે અહીં શુડનો જોઈએ, યોગ્ય વાત કરવા અથવા સલાહ આપવા માટે અથવા નીતિ કે કર્તવ્ય દર્શાવવા માટે તેનો ઉપયોગ થાય છે. સલાહ આપવી હોય, યોગ્ય વાત કરવી હોય ત્યારે શુડ અને શુડ નોટનો ઉપયોગ થતો હોય છે. કેવી રીતે? You should English learn English. તારે અંગ્રેજી શીખવું જોઈએ. જો તમને શું આપી છે? સલાહ આપી છે, ત્યારે શુડનો ઉપયોગ આપણે કરતા હોઈએ છીએ. We should help you our neighbours. આપણે આપણા પાડોશીને મદદ કરવી જોઈએ, વિનંતીના ભાવમાં છે એટલે should. The teacher should check our homework. શિક્ષકે અમારું ગૃહ કાર્ય તપાસવું જોઈએ. સલાહ છે, યોગ્ય વાત છે, ત્યારે શુડનો ઉપયોગ થતો હોય છે. હવે should not, કોઈ પણ વાત યોગ્ય નથી અથવા નીતિ કે કર્તવ્યની વિરુદ્ધ છે એવો ભાવ દર્શાવવા માટે શુડ નોટનો ઉપયોગ થાય છે. Manthan should not come late every day. મંથને રોજ મોડા આવવું ન જોઈએ. We should not shout in the classroom. આપણે વર્ગની અંદર બૂમો પાડવી જોઈએ નહીં, વિનંતીના ભાવરૂપે છે એટલે should not. Children should not watch T V. બાળકોએ ટીવી જોવું ન જોઈએ, તો એ પણ વિનંતીના ભાવમાં નેગેટિવ રીતે આપણને બતાવવામાં આવ્યું છે ત્યારે નોટનો ઉપયોગ થયો છે.
આવી રીતે એના ઉદાહરણો પણ અહીં આપ્યા છે. તો શેનો ઉપયોગ થયો જુઓ. નીતિન શક્ય Nitin is is free, he can help you. તમને મદદ કરી શકશે, can help you. વી જો ફોલો the traffic rules, ફરજિયાત છે મસ્ટ, એટલે મસ્ટ જ આવે, મસ્ટ not આવે નહીં. I got up get up got up late, I ખાલી જગ્યા મિસ the bus. હા, મોટો મોડો ઊભો થયો, ગોટ અપ એટલે I may I may miss bus, મેં બસ બસ ચૂકી ગયો. Payal is the clever girl, she ખાલી જગ્યા લર્ન સંસ્કૃત. હા, સલાહ આપી છે, ક્લેવર છે એટલે શું કરી શકશે? Should learn. તમે સંસ્કૃત પણ સરસ રીતે એ લર્ન કરી શકશે, ભણી શકશે. તો આવી રીતના હવે ઘણા બધા ઉદાહરણો આપ્યા છે. તમે વીડિયો અટકાવીને તમામ ઉદાહરણો તમારે ધ્યાનપૂર્વક વાંચી જવાના છે. જ્યારે જ્યારે કયા કઈ કઈ જગ્યાએ કયો શબ્દ વપરાણો છે, મસ્ટ ક્યારે વપરાણો, શુડ ક્યારે વપરાણો, આ ખાસ આપણે જોઈ લેવાનું છે. એમના પ્રશ્નો પણ અહીંયા આપ્યા છે. પહેલો જોઈએ, આઈ ખાલી જગ્યા આઈ કમ ઇન મેમ. તો શું આવે? May I come in ma'am. તો તરત આપણે શું કહીએ છીએ? May I come in. ખાલી જગ્યા write with my both both hands. તો આપણે જુઓ ખાલી જગ્યા રાઇટ, તો ખાલી જગ્યા છે ત્યારે શું આવશે? તમે જુઓ, મસ્ટ, નીડ, can અને એમ. તો તમે તરત કહેશો કેન લખી શકું છું. આઈ ખાલી જગ્યા write with my both hand, બંને હાથે લખી શકું છું, કેન લખી શકું છું, ક્ષમતા બતાવે છે એટલે કેનનો ઉપયોગ કરી શકીએ છીએ. આવી રીતના દસ પ્રશ્નો અહીં આપ્યા છે. પહેલા તમે જાતે એનો જવાબ મેળવજો, ત્યાર પછી અહીં નીચેના જવાબો આપેલા છે એ પણ તમે સરળતાથી જોઈ શકશો. પરંતુ સૌથી પહેલા તમે જાતે એ પ્રશ્નો ઉકેલવાનો પ્રયત્ન કરજો. તો આપણે can, can not, must, must not, may, may not, should અને should not સહાયક ક્રિયાપદો જોયા છે. તેમનો તમે મહાવરો કરી અને સરસ રીતે જવાબ આપી શકશો. હવે આપણી સાથે સામાન્ય એવા નામયોગી શબ્દો પણ હોય છે. In, on, front, before, after, under, near, at વગેરે એ સામાન્ય નામયોગી શબ્દો છે. એ જ્યારે આપણે વાક્યની અંદર ઉપયોગ કરતા હોઈએ છીએ ત્યારે તમને ખ્યાલ આવી જતો હોય છે. તો ઇન શું છે એ આપણે જોઈ લઈએ. તમે ખાલી એનો અર્થ જોશો તો તમને બધા જ આ નામયોગી શબ્દો આવડી જશે. ચાલો જોઈએ, અહીં ફૂલ છે એ ક્યાં છે? હા, તો કે ફૂલદાનીની અંદર છે, ઇન છે. એટલે જો શું બન્યું? In the the flower are in the vase. એટલે અંદર જ્યારે કોઈ વસ્તુ હોય ત્યારે ઇનનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે હવે ઇન તમને બરાબર સમજાઈ ગયું હશે. કોઈ વસ્તુ અડીને હોય, કોઈ દિવાલથી અડીને હોય, ટેબલને અડીને વસ્તુ પડી હોય ત્યારે ઓનનો ઉપયોગ કરવામાં આવે છે. પછી અલગ હશે, અવર અને એબવ એ આવશે, પરંતુ અડીને પડી હોય તો ઓન આપણે નામયોગી શબ્દ મૂકી શકીએ છીએ. The clock is on the wall, અડીને હોય એટલે તરત આપણે ઓન મૂકી શકશું. જો અહીં બિલાડી ક્યાં છે?
હા, બિલાડી છે ટેબલની નીચે. તરત આપણે ઇન નહીં કરીએ, નીચે છે એટલે અંડર, અંડર એટલે નીચે. The cat is under the table. તો હવે તમને અંડર સમજાઈ ગયું હશે. હવે નજીક કોઈ વસ્તુ હોય તો એના માટે નિયર શબ્દ આપણે મૂકીએ છીએ. The cupboard is near the blackboard. બ્લેકબોર્ડની બાજુમાં કબોર્ડ છે, એટલે નજીક બતાવવા માટે નિયર શબ્દ આપણે વાપરશું. હવે આપણે behind, in front of, between, behind વગેરે શબ્દો આપણે જોઈ લઈએ. ની આગળ, ની પાછળ અથવા વચ્ચે. પેલો એ ત્રણ ચિત્રો આપ્યા છે, સાયકલ, સાયકલની પાછળ કાર, કારની પાછળ બસ. જોઈએ પેલો, The car is the behind the bicycle. The car behind the bicycle. Car ક્યાં છે? સાયકલની પાછળ, એટલે behind. The car is in in front of bus. Car ક્યાં છે? બસની આગળ, તો ઇન ફ્રન્ટ ઓફ આગળ, ની આગળ. The car is the between the bicycle and bus. Bicycle અને બસ એની વચ્ચે કોણ છે? કાર, એટલે between. The bus is the behind the car. બસ કારની પાછળ છે એટલે behind. The bicycle is the in front of the car. એ કારથી આગળ છે એટલે ઇન ફ્રન્ટ ઓફ. હવે તમે બરાબર સમજી સમજી ગયા હશો. બિહાઇન્ડ એટલે પાછળ, ઇન ફ્રન્ટ ઓફ એટલે આગળ, બિટવીન એટલે વચ્ચે. તો આવું જ્યારે કોઈ વાક્ય હોય તો તમે સરળતાથી એનો જવાબ આપી શકશો. હવે જો, The lamp is the beside the T V. ટીવીની બાજુમાં છે, બિસાઇડ બાજુમાં, તો અહીં આપણે બિસાઇડ તરીકે ઉપયોગ કરી શકીએ. The boy is the climb climb into up the tree. Tree ઉપર એ અપ થઈ રહ્યો છે, ઉપર જઈ રહ્યો છે એટલે અપ. નીચે અહીં જો, The squirrel is the running down the tree. ઉતરી રહી છે નીચે એટલે ડાઉન આવશે. એવી રીતે the butterfly is the flying around the flower. ફૂલની ફરતી ફરતી ફરી રહી છે, નજીક નજીક, અરાઉન્ડ નજીકમાં, એટલે માટે અરાઉન્ડ. એ જ રીતે house comes after the garden and garden is come before house. A આફ્ટરની આગળ ની પાછળ એ પણ આપણે સરળતાથી ઓળખી શકીએ છીએ. તો બિફોર અને એફ આફ્ટર એ પણ આપણે સમજી શકશું. તો હવે આ સામાન્ય નામયોગી શબ્દો હવે તમને સરળતાથી સમજાઈ જશે. જો અહીં ઘણા બધા ઉદાહરણો આપ્યા છે, ચિત્ર સાથે આપ્યા છે, તો જોઈ લઈએ આપણે. The cat is on the sofa. Sofa ઉપર બિલાડી બેઠી છે એટલે on the. Tree are there are there are two dogs under the table. જો ટેબલની અંદર બેઠા છે એટલે નીચે. There is a lamp near the window. વિન્ડોની બાજુમાં લેમ્પ છે, બરાબર છે. There is the laptop on the table. ટેબલને અડીને પડ્યું છે એટલે on the. The box of toys on the floor. Floor ઉપર બોક્સ પડ્યું છે. The table is in front of the sofa. સોફાની આગળ છે એ ટેબલ છે, તો સોફા તમે જુઓ અહીં સોફાની આગળ ટેબલ છે, બરાબર છે. The table is on the mat. એ પાથરેલા ઉપર છે, ચાદર ઉપર છે. There are books on the shelf. શેલ્ફની અંદર બુક્સ છે, તો જો ઓન એની ઉપર પડ્યું છે ડેસ્ક ઉપર એટલા માટે. The trophy is between the books. બંનેની વચ્ચે ટ્રોફી છે એટલા માટે બિટવીન લખ્યું છે. There is the picture on the wall. ચિત્રો શેની ઉપર છે? દિવાલ ઉપર, ઓન. તો હવે હવે તમને બધા નામયોગી સહાયક એ આવડી જશે. તો અહીં પણ ઘણા બધા ઉદાહરણો આપ્યા છે, જોઈ લો બધા અને સરસ રીતે તમે એનો ઉપયોગ કરી શકશો. તો હવે તમે અહીં પ્રશ્નો આપ્યા છે એ પણ જોઈ લો.
The birds are ખાલી જગ્યા નેસ્ટ. તો બર્ડ માળામાં, તો શું આવશે? ઓન તો ન આવે, અંડર ન આવે, ફ્રોમ ન આવે, તો ઇન આવે. તો પહેલો જવાબ આવશે ઇન. આવી રીતે તમે સરસ રીતે the trees ખાલી જગ્યા the house, after, in, in તો ન, નિયર, બિફોર. તો તમે કોની નજીક છે? ઘરની નજીક, તો તમે નિયર શબ્દ મૂકી શકો છો. તો આ રીતે તમને હવે સરસ રીતે સામાન્ય નામયોગી શબ્દો આવડી જશે. પ્રેક્ટિસ કરશો તો વારંવાર તમને એ પ્રશ્નો કેવા પૂછાશે એ પણ આપણને જવાબ મળી જશે. અહીં દસ પ્રશ્નો આપ્યા છે. ચલો, વિડીયો અટકાવી દો, દસેય પ્રશ્નોનો જવાબ જાતે જ શોધી કાઢો કે આમાં કયો આવશે ઓપ્શનમાંથી. અંતે જ્યારે તમને બધા જ પ્રશ્નો જાતે કરી લો ત્યારે ચેક કરવા માટે અહીં જવાબ જોઈ લેજો. અહીં દસેય પ્રશ્નોના જવાબ આપ્યા છે, પણ સૌથી પહેલાં તમે જાતે એ પ્રશ્નો કરી અને પછી જવાબ ચેક કરી લેજો.